લુખાગીરી કરતા તત્વો ચેતી જજો, નહીં તો surat પોલીસ કાયદાનું ભાન કરાવશે. ગણપતિ ઉત્સવ દરમિયાન થયેલા ઝઘડાની અદાવતમાં ચપ્પુથી હુમલો કરનાર ઝડપાયા છે. લિંબાયત પોલીસે ગુંડાઓને પકડી કાયદાનું ભાન કરાવ્યું હતું. પોલીસે આરોપીને ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. લિંબાયત પોલીસે ગણપતિ ઉત્સવ દરમિયાન થયેલા ઝઘડાની અદાવતમાં ચપ્પુથી હુમલો કરી નાસી જનાર ગુંડાઓની ધરપકડ કરી કાયદાનું ભાન કરાવ્યું. ગુંડાઓ પર લુખાગીરી અને હુમલો કરાવવાનો આરોપ છે. પોલીસની કાર્યવાહી દરમિયાન ગુંડાઓને જ્યારે ઘટના સ્થળે ફરી લઈ જવામાં આવ્યા ત્યારે તેઓ હાથ જોડી માફી માંગતા દેખાયા. લિંબાયત વિસ્તારમાં ગણપતિ ઉત્સવ દરમિયાન બે જૂથો વચ્ચે ઝઘડો થયો હતો. આ ઝઘડો હિંસામાં પરિવર્તિત થયો. એક જૂથે બીજા જૂથ પર ચપ્પુથી હુમલો કર્યો. આ ઘટનાની ફરિયાદ મળ્યા બાદ લિંબાયત પોલીસે તપાસ શરૂ કરી. અનુસંધાનમાં આરોપીઓને ઓળખી કાઢી ધરપકડ કરી. ગુનાની તપાસને આગળ વધારવા માટે પોલીસે આરોપીઓને ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કર્યું. આ દરમિયાન ગુંડાઓ હાથ જોડતા દેખાયા હતા.
જે રીતના બનાવ બન્યો હતો, પોલીસે અલગ અલગ ટીમો
અ, ગ- એકાદ મહિના પહેલા અ, બનાવ એવો અ, ગણપતિ ઉત્સવ દરમિયાન બનાવ એવો બનેલો હતો કે ફરિયાદી શ્રી જયેશભાઈ નાઓ સાથે આરોપીને કોઈ પણ કારણોસર ગણપતિ આજીના આગમન વખતે અ, ગાળાગાળી અને મારામારીનો બનાવ બનેલો હતો. જે અનુસંધાને અ, ફરિયાદી અને આરોપી વચ્ચે સમાધાન થઈ ગયેલ, પરંતુ અંગત અદાવત રાખી થોડા સમય બાદ અ, આરોપીઓએ ફરિયાદીશ્રીને ચપ્પુના ઘા વડે જીવલેણ હુમલો કરવામાં આવેલો. જે અનુસંધાને લિંબાયત પોલીસ સ્ટેશન ખાતે આરોપીઓ વિરુદ્ધ ત્રણસો સાત મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ, જે જેથી અ, gujarat રાજ્યના અ, મહેરબાન ગૃહ રાજ્યમંત્રી શ્રી તેમજ પોલીસ કમિશનર શ્રીના અ, હુકમ મુજબ જો આરોપીઓ કાયદામાં રહેશે તો ફાયદામાં રહેશે. જે અનુસંધાને આરોપી વિરુદ્ધ ત્રણસો સાત મુજબ ગુનો દાખલ કરી અને અ, કડક કાર્યવાહી કરવામાં આવેલ છે. તેમજ આરોપીઓના જે જગ્યાએ ગુનો કરેલો હતો તે જગ્યાએ રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવેલ છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.